નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરતમાં વિધાર્થીની દ્વારા કરવામાં આવ્યો આપઘાત. સુરતના ગોડાદરા ખાતે આવેલી આદર્શ પબ્લિક શાળામાં વિદ્યાર્થીની અભ્યાસ કરતી હતી. ફી નહીં ભરવાને લઈને વિદ્યાર્થીને બે દિવસ શાળા સંચાલકોએ ટોયલેટ પાસે ઊભી રાખી હતી અને ધોરણ આઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે દુર્વ્યવહાર કરતા વિદ્યાર્થીનીને માઠું લાગી આવ્યું હતું અને અનેક વખત આવો વ્યવહાર બાદ કરતા આખરે વિદ્યાર્થીને કર્યો આપઘાત. વિદ્યાર્થીનીના આપઘાત પગલે પરિવાર શોકમાં ગરકાવ. સુરતની ગોડાદરા પોલીસે તપાસ શરૂ કરી. સુરતના શાળાની વિદ્યાર્થીના આપઘાતને લઈને શિક્ષણ જગતમાં ચકચાર મચી ગઈ છે. વિદ્યાર્થીનીના પરિવારે શાળા ઉપર ગંભીર આક્ષેપ કર્યા છે, ત્યારે ગોડાદરાની શાળા દ્વારા આ મામલે પોતાના બચાવ કરવામાં આવ્યો. જોકે જે સીસીટીવી સામે આવ્યા છે તેને લઈને મોટા ખુલાસા થયા છે. ગોડાદરા વિસ્તારમાં આવેલી આદર્શ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીની ફી બાકી હોવાથી સ્કૂલના શિક્ષકે ઇન્ટરનલ પરીક્ષામાં બેસવા દીધી ન હતી અને આખો દિવસ ક્લાસ બહાર ઊભી રાખી હતી અને વિદ્યાર્થીનીને લગભગ સવા કલાક સુધી કોમ્પ્યુટર લેબમાં બેસાડી રાખવામાં આવી હતી. દસ તારીખના રોજ સવારે સાત વાગીને પિસ્તાલીસ મિનિટથી નવ વાગીને પાંચ મિનિટ સુધી વિદ્યાર્થીનીને લેબમાં બેસાડી રાખવામાં આવી હતી. સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે, વિદ્યાર્થીની શરૂઆતમાં લેબના સિટિંગ સ્કૂલ ઉપર બેઠી છે, સ્ટૂલ ઉપર બેઠી છે અને ત્યારબાદ વિદ્યાર્થીનીને લેબમાં નીચે જમીન પર બેસાડી દેવામાં આવી હતી. લગભગ નવ વાગીને છ મિનિટે વિદ્યાર્થીનીને ક્લાસરૂમમાં જવા દેવામાં આવીને પરીક્ષામાં બેસવા દેવામાં આવી હતી. રિપોર્ટ.
ઘટનામાં એવું છે કે બેબીમાં એક્ઝામ નહીં આપવા દીધી હતી મારી બેબીને. એને બહાર ઊભી રાખી ક્લાસમાં અને ઘરે આવીને રડતી હતી. એ પછી અમે ફોન કર્યો સરને. મેં કીધું છોકરીને હું કામ ફીસ બાકી હતી એની, મેં કીધું આવતા મહિને ભરી દેવા હું. તો પછી એને સ્કૂલ મોકલવાની તો એ સ્કૂલ જતી નથી હતી. એ કે મારે સ્કૂલ જવું નથી કે. પછી ત્યાર પછી એક દિવસ ગઈ હતી સ્કૂલ, પાછી પાછી ચાર પાંચ દિવસ ગઈ નથી. તો રાતે એને છ સાડા છ વાગે આવું કરી દીધું. અમે બધા જો કામ પર હતા.
હવે તમારી શું માંગ છે?
મારી એ જ માંગ છે કે બીજી ડિગ્રી હાથે આવું નહીં થાય, પેરેન્ટ્સ સાથે આવું, અને બીજી કોઈની બેટી એમના હાથમાંથી નહીં જાય બસ. સ્કૂલના આદર્શ પબ્લિક સ્કૂલ, ગોડાદરા.
પ્રવીણ પટેલ, સંચાલક શ્રી, આદર્શ પબ્લિક સ્કૂલ, ગોડાદરા.
જી, આપના પર ગંભીર આરોપ પરિવાર દ્વારા લગાડવામાં આવી રહ્યા છે કે ધોરણ આઠમાં ભણતી વિદ્યાર્થીની ફીસ બાકી હોવાના કારણે તેને આપઘાત કરી દીધો છે.
એ તદ્દન વાત પાયાવિહોણી છે. ફી માટે કોઈ પણ પ્રકારને એવું દબાણ કરવામાં આવતું નથી. ફી માટે માત્ર ટીચરે નીચે લાવ્યા હતા, છોકરીની ફી બાકી હતી એટલા માટે મેં અહીંયાથી પેરેન્ટ્સને રૂબરૂ પેરેન્ટ્સને સાથે વાત કરી અને પેરેન્ટ્સને વાત કરી હતી કે વીસ તારીખ સુધીમાં ભરી દઈશું. મેં પણ એમને કોઈ કોઈ વાંધો નહીં એવું પણ જવાબ જણાવ્યું હતું. ત્યાર પછી મેઇન કારણ તેનું બાકી હતું, ટીસીમાં પ્રોબ્લેમ હતો, થોડા સુધારા વધારા હતા, એટલા માટે મેં પેરેન્ટ્સની વાત કરી હતી કે તમે આવીને મને મળી જજો. પેરેન્ટ્સે પણ શાંતિથી કીધું કે હા, હું આવીને તમને વીસ તારીખ પછી મળી જઈશ. ત્યાર પછીના ત્રણ દિવસ સતત કન્ટિન્યુ છોકરી સ્કૂલમાં આવી છે, અભ્યાસ કર્યો છે, એનો બિહેવિયર પણ નોર્મલ છે અને કોઈ પણ પ્રકારનું એવું લાગતું પણ ન હતું. ત્યાર પછી તેર તારીખથી અચાનક એ એ સ્કૂલમાં આવવાની બંધ કરી દીધી હતી અને આવતી નથી આ તહેવારોના કારણે. ત્યાર પછી ડાયરેક્ટ કાલે વીસ તારીખે એવા મેસેજ મળ્યા કે છોકરીએ આત્મહત્યા કરી. ત્યારે ખબર પડી.
શાળા સંચાલકો દ્વારા માનસિક રીતે ત્રાસ આપવામાં આવતો હતો એવા બે આરોપો છે.
એ સર એકદમ ખોટા આરોપો છે. એવા કોઈ અમારી સ્કૂલમાં કોઈ પણ પ્રકારનું ફી બાકી હોય અથવા તો હોમવર્ક બાકી હોય, કોઈ પણ પનિશમેન્ટ હોય તો ડાયરેક્ટ અમે એ વાત વાલીને રજૂઆત કરીએ છીએ અને વાલી સાથે વાત કરીએ છીએ. અમે એવા કોઈ પણ પ્રકારનું દબાણ વાલી છોકરાઓ સાથે કરતા જ નથી. બબે ત્રણ વર્ષની ફી બાકી છે તેમ છતાં પણ અમે કોઈ દિવસ કોઈ પણ છોકરાઓને દબાણ કરતા નથી અને છોકરાને સાથે વાત કરતા જ નથી. અમે ડાયરેક્ટ પેરેન્ટ્સ સાથે જ વાતચીત કરીએ. આ વાત એકદમ તદ્દન ખોટી છે.
ફીસ બાકી હોવાના કારણે તેને બે દિવસ સુધી ટોયલેટ પાસે બહાર ઊભા રાખવામાં આવ્યા હતા.
એકદમ ખોટી વાત છે, એકદમ ખોટી વાત છે. એવું કોઈ બનાવ બન્યું જ નથી. કોઈ પાસે અમે ઊભા પણ રાખ્યા નથી. ડાયરેક્ટ ઓફિસમાં મોકલી દીધા હતા મેડમે. ઓફિસમાં મોકલ્યા પછી ડાયરેક્ટ મેં પેરેન્ટ્સ સાથે વાતચીત કરી છે. એમાં કોઈ ઊભા રાખવાની વાત જ નથી.
કેટલા મહિનાની ફીસ બાકી?
આવ્યા પછી ફી ભરી જ નથી. લગભગ જૂનને એડમિશન થાય ત્યાર પછી અત્યાર સુધી મેં ફી ભરી જ નથી. ફી માટે તો હમ અમે કોઈ દિવસ કોઈ પણ છોકરાને કહેતા જ નથી. બબે ત્રણ ત્રણ વર્ષની ફી બાકી હોય તેમ છતાં અમે કોઈ પણ પ્રકારે છોકરાઓને કહેતા નથી.